શિનોર તાલુકાના માલસર મુકામે નર્મદા નદી કિનારે આવેલ શ્રી સત્યનારાયણ ભગવાનના મંદિર ખાતે ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો શિનોર તાલુકાના માલસર મુકામે નર્મદા નદીના કિનારે પરમ પૂજ્ય હંસ માધવદાસજીની પાવન ભૂમિમાં શ્રી સત્યનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે આ મંદિર ખાતે લાભ પાચમ નિમિત્તે શ્રી સત્યનારાયણ ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તજનોએ અન્નકૂટના દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી જ્યારે મહંત શ્રી જગન્નાથ દાસજીએ સો ભક્તજનોને સુભાષિષ સાથે આશીર્વાદ આપ્યા હતા આયો હરે નર્મદાના ઉત્સવ ખાતે આવેલું સત્યનારાયણ ભગવાનના ધામમાં આજ રોજ માધુદાજી મહારાજે જે ભગવાનના સ્વરૂપોની સ્થાપના કરી એ સ્વરૂપોને આજ રોજ છપ્પન ભોગ દ્વારા અંકોટનો મહા ઉત્સવ આજ આ રોજ આયોજન કરવામાં આવેલું છે પપ્પન ભોગની શરૂઆત ભગવાન કૃષ્ણથી આરંભિત થયેલી છે સમજ ભાગવતમાં ભગવાને સાત દિવસ જીતી રાતને ધારણ કરી અને ઇન્દ્રાનો પરાભો કરેલો એ પરંપરાથી આ અંકૂટ થતો આવ્યો છે અને એ જ પરંપરાને ધ્યાનમાં લઈ આજરોજ અહીં અંકૂટ કરવામાં આવેલો છે હજારો ભક્તોની આ સાનિધ્યમાં ભગવાનના બધા દર્શન કરશે તેમજ મહાપ્રસાદ બધાને માટે તૈયાર છે અને મહાપ્રસાદ લઈ અને બધા જ આનંદ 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 કરી રહ્યા છે અને એ પરમાત્મા આ રીતે બધાને આનંદ અપાવે સુખ શાંતિ અને સમૃદ્ધિ અપાવે એ પ્રાર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ આ સ્થાન અદ્ભુત છે પરમ માધોદાજી મહારાજ જેમણે આ સ્થાનની સ્થાપના કરી જેમાં એકત્રીસ વર્ષ સુધી પરમપૂજ્ય ડોંગરેજી મહારાજે માધવદાજી મહારાજની પુણ્યતિથી પર્વ પર વધારી અને શ્રીમદ ભાગવત દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરેલી એવું આ તીર્થ અને ક્ષેત્ર બંને સ્થાન છે તીર્થ એને કહેવામાં આવે કે જ્યાં એટલા કોઈ નદી વહેતી હોય એને તીર્થ કહેવામાં આવે પણ સિદ્ધ સ્થાન હોય જ્યાં ભગવાનનું મંદિર હોય એ તટ ઉપર તો એ તીર્થ ક્ષેત્ર કહેવાય તો આ ક્ષેત્ર છે અને તીર્થ ક્ષેત્રમાં જવાથી અન્ય ક્ષેત્રે કુકંબાભમ તીર્થ ક્ષેત્રે વિનશ્યથી તીર્થક્ષેત્રે કુકંબાભમ વજ્રલેપો ભવિષ્યથી તીર્થમાં જવાથી ક્ષેત્રમાં જવાથી આપણા કરેલા પાપો જે છે એને નષ્ટ થઈ જાય પણ તીર્થ ક્ષેત્રમાં ગયા પછી નાનું સરખું પાપ થાય તો એ વજ્રલેપ બને અને એનો નાશ કરવા માટે કરોડો જન્મ લેવા પડે તો એવા આ પાવનકારી ધામ છે અને જેમાં તીર્થમાં સ્નાન કરી ભગવાનના દર્શન કરી અને ભગવાનનો પ્રસાદ લઈ હરિભક્તો સર્વ પોતે આનંદ આનંદ અનુભવી રહ્યા છે એ આનંદનો આનંદ મારા હૃદયમાં આજે થઈ રહ્યો છે એ આનંદ સાથે સૌને રહી છે